સરકારી ગૌચરની જમીનમાં ગેરકાયદેસર ખનન કરતા ભૂમાફિયા વિરુદ્ધ પ્રાંત અધિકારીએ કાર્યવાહી કરી સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં સરકારી ગૌચર જમીન પર મોટા પાયે થઈ રહેલા ગેરકાયદેસર માટી અને રેતીના ખનનનો પર્દાફાશ થતા વિસ્તારમાં ચકચાર મચી છે ચોટીલા ડેપ્યુટી કલેકટર એસટી મકવાણા અને તેમની સતર્ક ટીમે આ કાર્યવાહી હાથ ધરી હતી લાંબા સમયથી ચાલી રહેલા શંકાસ્પદ ખનન અંગે જાણકારી મળ્યા બાદ ટીમે સ્થળ પર ધસી જઈ મોટી માત્રામાં ગેરકાયદેસર રીતે ખનન થતું પકડ્યું હતું આ સમગ્ર કામગીરીએ સ્પષ્ટ કર્યું કે જિલ્લાનું વહીવટી તંત્ર કુદરતી સંપત્તિના રક્ષણ માટે વધુ કડક બન્યું છે બે જેસીબી અને છ ડમ્પર સહિત કરોડોનો મુદ્દામાલ કબજે કરાયો છે લીંબલી ગામની સરકારી જમીનમાં બે જગ્યાએ ખનન ચાલી રહ્યું હતું અને રેડ દરમિયાન ત્યાંથી બે જેસીબી મશીનો તથા છ ડમ્પર ઝડપાયા હતા વાહનોમાં ભરેલો માટી અને રેતીનો જથ્થો મળીને આશરે ત્રણ પોઈન્ટ વીસ કરોડ રૂપિયાનો હતો આ ગેરકાયદેસર ખનનથી સરકારી ભૂમિને ગંભીર નુકસાન પહોંચ્યું છે જે પર્યાવરણ માટે તેમજ કૃષિ ઉપયોગ માટેની જમીન માટે જોખમી બની શકે છે ઘટનાની ગંભીરતા જોઈ વહીવટી અધિકારીઓએ તાત્કાલિક તમામ મશીનો અને વાહનો કસ્ટડીમાં લીધા છે આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમો એ મૂળી તાલુકાના લીમલી ગામે જે સરકારી સર્વે નંબર અને ગૌચરની જગ્યાની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલતી હતી આ ખનન પ્રવૃત્તિની અંદર માટી અને રેતીનું મોટા પ્રમાણે ખનન છે એ જપ્ત કરવામાં આવેલું છે જેની અંદર જુદા જુદા બે સ્થળો ઉપરથી દરોડા પાડી અને કુલ આઠ વાહનો જેમાં છ ડમ્પર અને બે JCB નો સમાવેશ થાય છે અને ત્રણ કરોડ ને વીસ લાખ નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને ત્યાંથી જે ડ્રાઈવરો અને આજુબાજુના લોકોનો નિવેદનો લેતા આ કામે યુવરાજસિંહ દિલુભા પરમાર અને યોગીભાઈ રાજુભાઈ પરમાર આ બંને વ્યક્તિઓ છે એ લાંબા સમયથી આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ કરતા હતા ને કરાવતા હતા આ તમામ સામે ગુજરાત પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ સ્ટોરેજ એન્ડ ટ્રાન્સપોર્ટેશન રૂલ્સ બે હજાર સત્તર અંતર્ગત તેમજ બીજા અન્ય કાયદાની જુદી જુદી જોગવાઈઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે